ચાકલિયા પોલીસ મથકની હદમાં પેથાપુર ખાતે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ પોલીસને થતાં ફરજ ઉપર રહેલા ચાકલિયા પોલીસ મથકના એએસઆઈ સુભાષ નીનામા ઘટના સ્થળે પહોંચ્યા હતા, જેમાં તેઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતાં સારવાર હેઠળ ખસેડાયા હતા. આમ તો પોલીસ પ્રજાની રક્ષક કહેવાય છે, પરંતુ લોકોના સુરક્ષા પૂરી પાડનાર પોલીસ જવાનની સુરક્ષા સામે સમાધાન થાય તો દાહોદમાં 50 જેટલા લોકોના ઉશ્કેરાયેલા ટોળાએ ઝાલોદ ડિવિઝનના ચાકલિયા પોલીસ મથકના એએસઆઈ સુભાષ નીનામા ઉપર હુમલો કર્યો હતો, જેમાં તેઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતાં સારવાર હેઠળ ખસેડાયા હતા. એએસઆઈ સુભાષ નીનામાએ મૃતદેહનું પંચનામું સહિતની કાર્યવાહી કરીને પેથાપુર સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયા હતા. જો કે આગળની કાર્યવાહી દરમિયાન મૃતકના પરિવારજનો સહિતનું ટોળું ત્યાં ધસી આવ્યું હતું. આશરે 50 લોકોના ટોળાએ એએસઆઈ સુભાષ નીનામા સાથે બોલાચાલી શરૂ કરી હતી. અમને પૂછ્યા વગર મૃતદેહ અહીં કેમ લાવ્યા તેમ કહીને ટોળાએ પોલીસકર્મીઓ ઉપર ઉગ્ર બોલાચાલી કરી હતી. બોલાચાલી દરમિયાન ટોળું અચાનક ઉશ્કેરાયું હતું અને લગભગ 50 લોકોના ટોળાએ પોલીસકર્મી ઉપર પથ્થરો, લાકડીઓ અને પાઇપો વડે હુમલો કરીને માર મારવાનું શરૂ કર્યું હતું. આ હુમલો થતાં પોલીસકર્મીના માથા તેમજ શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. બનાવની જાણ ચાકલિયા પોલીસ મથકના પીઆઈ સંદીપ વસાવાને થતાં તેઓ પોલીસના કાફલા સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ઈજાગ્રસ્ત પોલીસકર્મીને તાત્કાલિક ઝાલોદની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. બીજી બાજુ 50થી વધારે લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરીને સ્થળ ઉપર 18 લોકોની અટકાયત કરવામાં આવી હતી. આ તમામ લોકોને જજ સમક્ષ રજૂ કરતા તમામના 24 કલાકના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા, જ્યારે બાકી અન્ય લોકોની શોધખોળ હાથ ધરીને ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
ચાકલિયા પોલીસ સ્ટેશનના પેથાપુર ગામ ખાતે ગઈકાલે એક્સિડન્ટ થયેલ, જેમાં એક વ્યક્તિનું મરણ જતાં એએસઆઈ સુભાષભાઈ રામસિંહભાઈ નાઓ પીએમ કરાવવા માટે સીએસસી પેથાપુર ખાતે ગયેલ હતા. ત્યાં મરણ જનારના કુટુંબીઓ ભેગા થઈ અને સુભાષભાઈને કહેલ કે તમે અમને પૂછ્યા વગર બનાવવાળી જગ્યાથી ડેડ બોડી કેમ ઉપાડી અને વાહનો ત્યાંથી કેમ ઉપાડ્યા તેમ કહી તેમની સાથે બોલાચાલી કરી ઝઘડો કરતા સુભાષભાઈને આશરે 50એક માણસોનું ટોળું થઈ અને ગળદા પાટોનો માર મારેલ તથા પાઇપ તથા લાકડી વડે માર મારી ઈજા પહોંચાડેલ છે. હાલ સુભાષભાઈ હોસ્પિટલમાં દાખલ છે અને સુભાષભાઈ અમોને જાણ કરતાં અમે તાત્કાલિક બનાવવાળી જગ્યા પર પહોંચી ગયેલ. ત્યાં 17 એક માણસો, 17થી 18 માણસોને રાઉન્ડ અપ કરી અટક કરેલ છે. આજરોજ 17 માણસોને અટક કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.